સહયોગ ચોકડી પરથી એક હજાર વર્ષ પુરાણી ચમત્કારિક વાવ પૂરી દેવાના આક્ષેપ પૌરાણિક વાવ પાસે વર્ષો પહેલા કોડિયાર માતાજીની મંદિરમાં સ્થાપના કરવામાં આવી હતી વાવ અને મંદિરમાં તોડફોડ કરતા ગ્રામજનોમાં ઉગ્ર રોષ ખલીપુરના ગ્રામજનોએ માતાજીના દીવા પ્રગટાવી રેલી સ્વરૂપે વાવ ખાતે પહોંચ્યા અનોખો વિરોધ નોંધાવ્યો પુરાતત્વ જિલ્લા કલેક્ટર સહિત સંબંધિત અધિકારીઓને અનેક વાર રજૂઆત કરવા છતાં ન્યાયને મળતા વિરોધ બ્યુરો ચીફ પરમાર ઉદયરાજ સિંહ ન્યૂઝ સેવન ઇન્ડિયા અરવલ્લી આજે જે ઘટના બની સાહેબ મારું નામ ખોટ ધીરાભાઈ અને હું ખલીપુર ગ્રામ પંચાયતમાં પૂર્વ સરપંચ છું અને પંદર વર્ષ સરપંચ પદ ખલીપુર પંચાયતમાં ભોગ્યું છે આજે આ વાવ એ પુરાતત્વ વિભાગની વર્ષો પુરાણી વાવ હતી અને એમાં ખોડિયલ માતાનું મંદિર સાક્ષાત ચમત્કારિક મંદિર હતું અને જે વખતે રજવાડાઓએ રાજા બનાવેલું હતું એ વખતે આ સ્તંભની બાજુમાં એક ગોખ બનાવેલો હતો અને ત્યાં ખોડિયાર માતાનું મંદિરનું બિરાજમાન કરેલો હતો અને એ મંદિર આ લોકોએ આજે વાવને તોડફોડ કરી અને મંદિરને મૂર્તિને નુકસાન કરીને મૂર્તિને દબાવી દીધી છે અને ખરેખર જે પુરાતત્વ વિભાગને જોઈન કરી બીજા કલેક્ટરોની આજુબાજુના જે એની પર અધિકારીઓને ગ્રહણ કરી છતાં એ મીઠાઈનો પડીકો લઈ મોટા મોટા પડીકો લઈ અને આ લોકોએ કોઈ ધ્યાન આપ્યું નહીં અને વાવનું પૂરણ કરી નાખ્યું છે અને આ જે પુરાતત્વ વિભાગ એ કલેશ્વરીમાં જે તખતસિંહ રાજા હતો લુણાવાડાનો એ રાજાએ જે વાવો બનાવી એના કરતાં આ અમારી જે વાવ સહયોગ ચોકડીની બાજુમાં એ વાવ ખરેખર એની અને એનો જે સ્તંભ એ અલગ પ્રકારના એવા તો કલેશ્વરીમાં નથી છતાંય જો કલેકશ્વરીમાં એક પુરાતત્વ વિભાગ આ રીતે એમ કરતું હોય તો આ તો લગભગ સો વર્ષ પુરાણી વાવ અને સાતના આઠના ઉતારામાં વાવ વાળું ખેતર બોલે છે અને વાવ ચોક્કસ અને જે મોડાસાનો રાજા હતો મોડાસાની એ રાજાએ પણ આ મંદિરનો વારંવાર દર્શન કરવા આવતું અને બાજુમાં મોડાસાની પબ્લિક પણ વારંવાર શનિએ દર્શન કરવા આવતી અને આ લોકો એ ઝાડો કાપી નાખ્યો મૂર્તિનું મેં તોડફોડ કરી અને એમ કરી અને ખરેખર આવું કરાય નહીં બીજા આસ્થાને ખરેખર અમને બહુ ભારે નુકસાન થયું અને આ જે માતા અમારા ગોમખેડાની માતા હતી અને આ ગોમને પૂછ્યા વગર આ ભાઈએ બિલ્ડરોએ બિલ્ડરો એ તોડફોડ કરી નાખી છે બિલ્ડરો ક્યાં છે આ બિલ્ડરો મોડાસાના બાજુના જ છે અચાનક જમીન કોની છે જમીન છે એ રાય દાયાભાઈ મંગળભાઈ પટેલની હતી વર્ષો પુરાણી અને આ ઓગણીસો ને આડત્રીસની સાલમાં જે અમારું જન્મ નહોતો અમારી માએ પણ લગ્નન હતું કર્યું એ વખતની રાજા મહારાજોવાળાની એક હજાર વર્ષ પુરાણી વાવ અને આ વાવ ચમત્કારી કે આ વાવની અંદર પાણી પણ મટી શકતું નથી અને આ વાવમાં જે જે આપણા વા જે રોગ નાગ્યું તો વારા પગમાં નીકળતા એ વખતે પણ કોઈ વિભાગે આ વાવનું કોઈ રોકાણ કર્યું નહોતું અંદર પ્રવેશ છૂટથી જતો અને પવિત્ર પાણી હતું અને સાક્ષાત ચમત્કારી હતું એટલે ઘણા લોકોને આનાથી એમ કે સારો ફેર પડી જતો આજે પણ બધી વાવો મોડાસાની સહી સલામત હોય તો ખલિકપુલની વાવ કેમ આ રીતે એમ કર્યું છે એટલે આ અંગે યોગ્ય નિર્ણય કરવા આપશે એમને નમ્ર વિનંતી છે